Hello guys, welcome back to my YouTube channel. આજે આપણે બનાવીશું હેલ્ધી પાલક પત્તા ચાટ. સો આપણે સૌ પ્રથમ પાલકના પત્તાને ધોઈને તેને સારી રીતે એક સ્વચ્છ રૂમાલની અંદર પાથરી દઈશું, જેથી તે સુકાઈ જાય બરાબર, અને રેસ્ટ ઓફ ધેમ આપણે એને કાપી લઈશું. હવે આપણે એક વાટકીમાં લઈશું બે બે વાટકી ચણાનો લોટ, એક તપેલીમાં લઈશું બે વાટકી ચણાનો લોટ અને એક વાટકી આપણે લઈશું ચોખાનો લોટ. ચોખાનો લોટ આપણના પાલક પત્તા ચાટને ક્રિસ્પીનેસ આપશે, તેથી આપણે લઈશું ચોખાનો લોટ એક વાટકી જેટલો. બે વાટકી સામે આપણે એક વાટકી જેટલો ચોખાનો લોટ અને સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. સ્વાદ અનુસાર મીઠું નાખ્યા બાદ આપણે તેમાં અજમાની ભૂકી નાખીશું, કેમ કે અજમાની ભૂકી એ શરીર માટે ફાયદાકારક છે. ત્યારબાદ આપણે તે મિક્સરને બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ આ મિક્સરમાં આપણે ધીરે ધીરે પાણી એડ કરીને એક સ્લરી જેવું તૈયાર કરવાનું છે. જેમ આપણે ગોટાનું બેસન બનાવીએ છીએ, ભજીયાનું બેસન બનાવીએ છીએ, તેવી જ રીતે આપણે આ સ્લરીને તૈયાર કરવાની છે. ધીરે ધીરે આમાં આપણે પાણી એડ કરતા જઈશું અને ધીરે ધીરે એ એ સ્લરીને આપણે હલાવતા જઈશું, જેથી એમાં ગાંઠ ન રહે, એ ચણાનો લોટ સૂકો ન રહી જાય, એવી રીતે આપણે બરાબર રીતે ચણાની સ્લરી બનાવશું. આ સ્લરી તૈયાર થઈ ગયા બાદ આપણે તેની કન્સિસ્ટન્સી ચેક કરશું. કન્સિસ્ટન્સી આપણા પાલક પત્તાને કવર કરી લે એવી છે. ત્યારબાદ આપણે એને બરાબર જોઈશું ચમચીની મદદથી. આ આ ટાઈપની સ્લરી આપણે તૈયાર થવી જોઈએ. એને બરાબર ભૂકો ન રહી જાય તેવી રીતે હલાવશું. હવે આપણે ગરમ તેલ મૂકશું, એમાં બે થોડા ટીપા નાખી જોઈશું કે જે આપણે સ્લરી બનાવી છે ઉપર આવે છે, તળાય છે બરાબર. ત્યારબાદ આપણે પાલકના પત્તા ડીપ કરીને, સ્લરીમાં ડીપ કરીને તેલમાં તળી લઈશું, કેમ કે આ પાલક પત્તા ચાટ છે જે એકદમ હેલ્ધી હોય છે આપણા શરીર માટે. હવે એ પાલક પત્તા આપણે જોઈશું બંને બાજુ સરખી રીતે તળાય છે કે નહીં. બંને બાજુ સરખી રીતે તળાય, ગોલ્ડન બ્રાઉન થાય, એવો કલર થાય એટલે આપણે પાલક પત્તાઓને લઈ લઈશું. આ પાલક પત્તા ચાટ શરીર માટે એકદમ ફાયદાકારક છે, જેથી ઘરના નાના બાળકોથી લઈને મોટા બધા જ ખાઈ શકે છે. હવે આપણે પાલક પત્તા ચાટ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એવી રીતે લઈ લઈશું. બીજા રહેલા બાકી બધા જ પાલક પત્તાઓને આપણે આવી જ રીતે સ્લરીમાં ડીપ કરીને તળી લઈશું. તો આ પાલક પત્તા ચાટ આપણે સ્ટોર પણ કરી શકીએ છીએ, કેમ કે આ આપણે સેવની જેમ સ્લરીમાં, ચણાના લોટની સ્લરીમાં બનાવેલો છે, તેથી આને કશું થતું નથી. તો આને આપણે ડબ્બામાં પણ સ્ટોર કરી શકીએ છીએ. આવી જ રીતે બધા જ પાલક પત્તાઓને આપણે તળી લઈશું બરાબર રીતે ગોલ્ડન બ્રાઉન થાય તે રીતે. હવે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા બાદ ફરીથી જે આપણે નાખ્યા હતા તેલમાં, ગરમ તેલમાં, તેને બંને સાઈડથી જોઈ લઈશું પહેલાં કે બરાબર ચડી ગયા છે કે નહીં.
તેને બરાબર આપણે થવા દઈશું. આ ગોલ્ડન બ્રાઉન થઈ ગયેલા દેખાય છે. હવે આપણે એક હાથમાં લઈને ચેક કરશું કે કેટલા ક્રિસ્પી છે. તો આપણા પાલક પત્તા ચાટ એકદમ ક્રિસ્પી અને રેડી થઈ ગયા છે. હવે જે આપણે કાપીને તૈયાર કર્યા હતા એ પાલક એ પાલકના પત્તાઓને પણ તળી લઈશું. પછી એને આપણે બહાર કાઢી લઈશું. ગોલ્ડન બ્રાઉન થયા બાદ એ આપણા પાલકના ભજીયા જેવો ટેસ્ટ કરશે. હવે આપણે જે પાલક પત્તા બનાવ્યા હતા એને આપણે સ્ટોર કરવા માટે ડબ્બામાં પણ સ્ટોર કરી શકીએ છીએ, જેથી આપણે ગમે ત્યારે મસ્ત મજાનું પાલક પત્તા ચાટ બનાવીને એટ અ ટાઈમ ખાઈ શકીએ છીએ. આવી જ રીતે બધા જ પાલક પત્તા આપણે ડબ્બામાં ભરી લીધા છે, જેથી તે સોગી ન થઈ જાય અને ચોખાના લોટના લીધે સોગી નહીં થશે. હવે આપણે એક ડીશમાં પાલક પત્તા ગોઠવીશું અને જેમ આપણે બહાર મળે છે પાલક પત્તા ચાટ, એવી રીતે આપણે એને પ્રેઝન્ટેશન કરશું. હવે પાલક પત્તા ચાટને ગોઠવી દીધા બાદ એમાં આપણે એડ કરશું ચીઝ ક્યુબ, કાં તો તમે બટાકાનો પણ યુઝ કરી શકો છો. તો આપણે બટાકું લઈશું અને પાલક પત્તા ચાટને એના પર મૂકીશું, કેમ કે બટાકું એ સારો ફ્લેવર આપે છે કોઈ પણ વસ્તુ ચાટમાં, દિલ્હી ચાટમાં કે પાલક પત્તા ચાટમાં. આપણે પછી એક દહીંનું બેટર રેડી કરશું. દહીંને બરાબર વિસ્કરની મદદથી વિસ્ક કરી લઈશું, કેમ કે આ દહીં પાલક પત્તા ચાટ છે. એમાં થોડી ખાંડ નાખશું અને બરાબર હલાવી લઈશું અને થોડું મીઠું નાખશું, જેથી આપણી દહીં એકદમ ચટપટી ટેસ્ટ કરે. તેમાં આપણે ચાટ મસાલો પણ નાખી શકીએ છીએ. હવે જે આપણી ડ્રેસિંગ પ્લેટ હતી એના ઉપર આ પાલક પત્તા ચાટ પર આપણે દહીં પણ એડ કરીશું, કેમ કે દહીં આ પાલક પત્તા દહીં ચાટ આપણે એમ પણ કહી શકીએ છીએ. અને આપણે દાડમના દાણા હોય તો એ પણ એડ કરી શકીએ છીએ. તમને ના ભાવે તો તે તમે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ તેના ઉપર આપણે ઈમલીની ચટણી એડ કરશું. ઈમલીની ચટણી પણ ચટપટો ટેસ્ટ આપણને આપે છે, તો આપણે પાલક પત્તા ચાટ પર ઈમલીની ચટણી પણ એડ કરશું, જેથી એ ટેસ્ટમાં. અને આપણે ત્યારબાદ ગ્રીન ચટણી પણ એડ કરશું, જેથી થોડું તીખાશપણું આપણને લાગે. અને બીજા ઉપરથી આપણે એડ કરશું દાડમના દાણા, જેથી તે સારા અને દરેક ચાટમાં યુઝ થાય એ રીતે આપણે એડ કરશું. આ થઈ ગયો છે રેડી આપણો પાલક પત્તા ચાટ, જે ખૂબ જ સુંદર અને સરળ રીતે બની જાય છે. ત્યારબાદ આપણે તેને સરસ દેખાવા માટે સેવ પણ એડ કરશું. સેવ એડ કર્યા પછી આપણે થોડા કોથમીરના ધાણા, આપણને ભાવતા હોય, કોથમીર ભાવતી હોય તો એડ કરશું, નહીં તો તેને સ્કીપ કરશું. Thank you so much for watching.